છેલ્લા થોડા સમયથી વિવાદમાં સતત આવી રહ્યું છે સામે જુનાગઢ, અને હવે ખાનગી હોસ્પિટલના કારણે પણ એ જ જુનાગઢ વિવાદમાં સપડાયું છે. હેલ્થ પ્લસ નામની ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિના ઓપરેશન બાદ ઇન્ફેક્શન થતા કિડની ફેલ થવાની ઘટના સામે આવી. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં 5 જેટલી મહિલાએ આ ખાનગી હોસ્પિટલમાં ઓપરેશન કરાવ્યું હતું, જેમાંથી 2 મહિલાએ જીવ ગુમાવ્યો છે તો 3 મહિલાઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. ઓપરેશન બાદ ઇન્ફેક્શનથી કિડની ફેલ થતા 3 મહિલાઓ ડાયાલિસિસ પર છે. ડોક્ટરની બેદરકારીથી મહિલાઓની કિડની ફેલ થવાની ઘટનામાં દર્દીઓને ચડાવવામાં આવેલી બોટલમાં ટોક્સિન હોવાની વિગતો પણ હવે સામે આવી રહી છે. સમગ્ર મામલે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી થતી હોવાનું આશ્વાસન આપવામાં આવ્યું છે, પરંતુ સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે શું માત્ર આશ્વાસનથી 2 મહિલાઓ પાછી આવી જશે કે જેઓએ હોસ્પિટલ અને ડોક્ટરની બેદરકારીથી પોતાનો મહામૂલો જીવ ગુમાવ્યો છે? હોસ્પિટલની બેદરકારીના કારણે આખરે ક્યાં સુધી નિર્દોષ લોકો ભોગ બનતા રહેશે? સૌથી ચર્ચાનો વિષય એ છે કે પીએમજેવાય હેઠળ જૂનાગઢમાં એકમાત્ર હેલ્થ પ્લસ હોસ્પિટલમાં સારવાર મળે છે. સરકારી સહાયથી સારવાર મળતી હોવાથી હજારોની સંખ્યામાં મહિલાઓ આ હોસ્પિટલ ખાતે પ્રસૂતિ માટે જાય છે. ત્યારે 5 મહિલાની કિડની ફેલ થવાની ઘટના બાદ ચર્ચાએ જોર પકડ્યું છે કે આવી અન્ય કેટલી મહિલાઓને ઓપરેશન બાદ આડઅસર થઈ હશે, કારણ કે એક બાદ એક ઘટના સામે આવી રહી છે. સતત વિવાદમાં સપડાઈ રહ્યું છે જુનાગઢ, ત્યાં વધુ એક આ મહત્વની વિગતો સામે આવી છે. સાગર આપણી સાથે જોડાઈ ચુક્યા છે. સાગર, ખાનગી હોસ્પિટલમાં 5 મહિલાઓની કિડની ફેલ, 3 ડાયાલિસિસ ઉપર, 2ના મોત થઈ ગયા છે અને હવે કાર્યવાહીનું ફક્ત આશ્વાસન મળી રહ્યું છે. જી સાગર.
તેમાં જે ખાસ કરીને જે પીએમ જય જે યોજના છે તે ખાસ સગર્ભા બહેનો એની પ્રસૂતિ માટેની જે યોજના છે કે જે ખૂબ જે જરૂરિયાતમંદ પરિવારો હોય એમને મદદરૂપ થવા માટેની સરકારની આ યોજના છે. અને જિલ્લામાં એકમાત્ર કેન્દ્ર જુનાગઢના હેલ્થ પ્લસ સેન્ટરમાં હતું અને તેને લઈને ત્યાં મોટી સંખ્યામાં દર્દીઓ આવતા હતા. પરંતુ જે 5 મહિના અગાઉ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં 5 જેટલી મહિલાઓ છે, આ 5 જેટલી મહિલાઓને જે સેલાઇન જે ચડાવવામાં આવે, કારણ કે એમના ઓપરેશન કરવાના હતા અને એમની ડિલિવરી કરવાની હતી, અને એમાં જે ટોક્સિન નામનું જે તત્વ આવ્યું તેના કારણે છે તેમાંથી 2 મહિલાઓ છે તેમનું મૃત્યુ થયું અને જે અન્ય 3 મહિલાઓ છે તમામને જે કિડનીઓ છે તે એની ઉપર અસર પડી અને હજુ પણ તેમને ડાયાલિસિસ ઉપર છે, પરંતુ જે 2 મહિલાના છે તે મૃત્યુ થયા. અને હવે 5 મહિના પછી જ્યારે સમગ્ર જે મીડિયામાં ઘટસ્ફોટ થાય છે ત્યારબાદ જે તંત્ર છે તે જાગે છે અને કાર્યવાહીઓ કરી હોવાનું જે જણાવે છે, પરંતુ 5 મહિના સુધી જ્યાં સુધી મીડિયામાં આનો ઘટસ્ફોટ ન થયો ત્યાં સુધી તંત્ર શું ઊંઘમાં હતું? એક પણ એક સવાલનો ઊભા થાય છે. જે સેલાઇન વોટર જે સપ્લાય કરનાર જે કંપની છે, કારણ કે જે પીએમ જય યોજના છે તેના અંતર્ગત આ જે લાભાર્થીઓ હતા, આ લાભાર્થીઓ છે તેઓ ભોગ બન્યા છે. ત્યારે આ યોજનામાં શું ક્યાંય પણ આવી કોઈ લોલમલોલ ચાલી રહી છે કે તેના ઉપર અધિકારીઓ શા માટે ધ્યાન નથી આપતા, તે પણ એક પ્રશ્ન ઉભો થાય છે. હાલ તો જે છે, કારણ કે જે હોસ્પિટલ તંત્ર છે, હોસ્પિટલ તંત્રનો એવો દાવો છે કે જે આમાં કંઈ પણ ભૂલ છે એ ભૂલ જે સેલાઇન વોટર છે એ સપ્લાય કરતી કંપનીની ભૂલ છે અને તેમાં આવી ભૂલ સામે હોવાનું આવ્યું છે. જે જવાબદાર જે આરોગ્ય વિભાગના અધિકારીઓ છે એમનું પણ એક એ જ રટણ છે કે અમે લોકો કાર્યવાહી કરી રહ્યા છે, પરંતુ જે ભોગ બનનાર છે એમને એક જે ન્યાય ક્યારે મળે તે પણ એક હાલ શહેરમાં ચર્ચા જાગી છે. અને હાલ તો આ જે રીતે સમગ્ર ઘટના બની તેને લઈને પીએમ જય યોજના છે તેને હાલ ત્યાં થોડા સમય માટે બંધ કરવામાં આવી છે અને ફરી આ જે સમગ્ર જે મામલો છે એ ક્લિયર થયા બાદ ફરીથી આ યોજના ચાલુ થશે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ સરકારી જે યોજનાઓ છે એ યોજનાઓમાં લાભાર્થીઓ સુધી એનો યોગ્ય લાભ પહોંચે તે પણ એક જરૂરી છે. જી જાગૃતિ.
જી જી, આભાર સાગર તમામ વિગતો માટે.
ડિલિવરી થઈ ગઈ સિઝેરિયન. પછી 2 દી એડમિટ રાખ્યા અહીંયા. પછી અહીંયાથી રજા આપી એટલે સીધા ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી 2 દિવસ 4 દિવસ માટે ટાંકાને એવું દુખતું હતું, એટલે બેનું કીધું કે એવું તો સિઝેરિયન હોય એટલે ટાંકા દુખતું હોય, એવું કંઈ બેનરવા ના હોય. એટલે પાછી તબિયત ટાંકાને દુખવા માંડ્યા, એટલે પાછું અમે અહીંયા હેલ્પલેસમાં ગયા. એ લોકો એમ કીધું કે આમાં પાણી સહેજ ભરાણું હોય પલખામાં, એ કંઈ વાંધો નહીં, હું દવા આપી છે એ મટી જાય. એટલે ટ્યુબ બીબને આપી. બેની બેદરકારી છે, આવું મારા ઘરના થયું હોય, કંઈ બીમારી હતી નહીં કોઈ જાતની. સિઝેરિયન થયું પછી ઉંમર વહી ગઈ ને આમ બે વાર હેલ્પલેસમાં લઈ ગયા હતા ડિલિવરી માટે. પછી ત્યાંથી ઘરે લઈ આવ્યા, ઘરે લઈ આવ્યા પછી સિવિલમાં એડમિટ કર્યા. સિવિલમાંથી પછી કેજે હોસ્પિટલમાં લઈ ગયા હતા.
બીજી તપાસમાં જે માઇક્રોબાયોલોજી સેમ્પલ એમને હોસ્પિટલ તરફથી પણ લીધા હતા અને અમારી જે કમિટી ગઈ હતી એ પણ ઓટીના અને જે અલગ અલગ એના સરફેસ અને બધા સેમ્પલ લેવાના હોય એ લેવામાં આવેલા. હોસ્પિટલે જે રજૂઆત કરી હતી એમના કહેવા મુજબ જે કંઈ આઈવી પાઇન્ટ આપણે જે બોટલ કહીએ છીએ, એટલે એમનો જે રિપોર્ટ હોસ્પિટલે પ્રાઇવેટ લેબમાં કરાવેલો એમાં કંઈક એન્ડોટોક્સિન કે એવું કહે છે, એક્ઝેક્ટ મને વર્ડ નથી ખ્યાલ, પણ કે એ એક કારણ હોઈ શકે એવી એક હોસ્પિટલની રજૂઆત હતી.
હવે એ સંદર્ભમાં અમારી કમિટી જ્યારે તપાસ કરવા ગઈ તો ત્યાં એ જે બેચનું એ જે આઈવી પાઇન્ટ હોવું જોઈએ ત્યાં ઉપલબ્ધ નહોતું, એટલે એનું સેમ્પલ નથી લીધું. પણ બાકીના જે ઓટી ટેબલ હોય, ઓટીની બધી સરફેસ હોય, એના માઇક્રોબાયોલોજી સેમ્પલ લીધેલા. હવે એટલે આખી વિગત છે અત્યારે તપાસના જે છે સ્ટેજ એ આ રીતે છે.
એટલે આમાં કેવું થયું છે કે જે ટોટલ પેશન્ટ હતા 3500, એ 3500 પેશન્ટમાંથી 4 પેશન્ટ ઇન્ફેક્ટેડ થયા છે. હવે એ ઇન્ફેક્ટેડ થવાનું મેઇન કારણ શું છે કે ભાઈ આ જે આરએલ બાટલો છે એમાં ટોક્સિન નકળેલું છે, જેને કહેવાય ઝેરી પદાર્થ. એ ઝેરી પદાર્થથી દર્દીના જે આપણે બાટલો ચડાવીએ એટલે એને ઝેરી પદાર્થથી એને ઇન્ફેક્શન થયું. એ ઇન્ફેક્શન થવાથી ડૉક્ટરને ખબર પડવાથી આપણે પછી એને રિફર કરવામાં આવ્યા બીજી હોસ્પિટલમાં. ડાયાલિસિસ ઉપર ઘણા પેશન્ટ વયા ગયા અને એમાં ધીમે ધીમે પછી આપણને ખબર પડી કે ખરેખર આ પ્રોબ્લેમ ક્યાંથી આવેલું છે. એટલે અમારા ગુજરાત પેથોલોજીસ્ટ લેબોરેટરી બધા પ્રૂફની સાથે અમે આખું રિસર્ચ કર્યું અને રિસર્ચ કરીને અમે આખું નિર્ણય એ થયો કે ભાઈ ખરેખર પ્રોબ્લેમ ક્યાં આવેલું છે. તો પ્રોબ્લેમ આવેલું છે આરએલના બાટલામાં, કે જે એક ટોક્સિન આવેલું છે, કેપ કંપનીનો બાટલો છે.
તો આ સમગ્ર ઘટના સામે આવ્યા બાદ સવાલ થવા એ પણ સ્વાભાવિક બાબત છે કે સારવાર પહેલા સ્વસ્થ મહિલાનો જીવ કઈ રીતે જઈ શકે? એક સાથે 5 મહિલાઓની કિડની કેવી રીતે ફેલ થઈ શકે? અને શું ફેલ થઈ તો તેની પાછળ કોઈની જવાબદારી ન હતી ચકાસણી કરવાની? હેલ્થ પ્લસ હોસ્પિટલની ભૂલ નથી તો ભૂલ આખરે છે કોની? સવાલ તો પૂછાઈ રહ્યા છે કે તમારી ભૂલે બે મહિલાનો જીવ લીધો છે તો જવાબદાર કોણ, કોણ લેશે તે મહિલાઓના મોત પાછળની જવાબદારી? આવી ઘટના બનવા પાછળ આખરે જવાબદાર કોણ છે અને શું આશ્વાસન આપવાથી એ મહિલાઓના જીવ પરત ફરશે ખરા? મહિલાઓની જિંદગી સાથે આવી મજાક શા માટે? બે જવાબદાર હોસ્પિટલ સામે તંત્ર આખરે ક્યારે કરશે કાર્યવાહી? કારણ કે આરોગ્ય વિભાગ દ્વારા ફક્ત આશ્વાસન જ આપવામાં આવ્યું છે.